ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી ભાજપની સરકારના કામોનો નિચોડ અને પાટણનો વિકાસ નથી તેની જાહેરમાં ભાજપના જ નેતાએ પોલ ખોલી હતી. ભાજપના પૂર્વ પ્રદેશ મંત્રી તેમજ વિવિધ સંસ્થાઓ સાથે સંકળાયેલ અને હાલમાં જેમની હુડકોના ડિરેક્ટર તરીકે પસંદગી થઈ છે તેવા ભાજપના કેસી પટેલનો સન્માન સમારોહ યોજાયો હતો. જાહેરમાં તેમણે એકરાર કર્યો કે પાટણ જિલ્લાનો અને શહેરનો વિકાસ જોઈએ તેવો થયો નથી. પાટણ જિલ્લામાં ધંધા રોજગાર નહીં હોવા પાછળ પોલીસ તંત્ર જવાબદાર છે તેવું નિવેદન આપતા ખળભળાટ મચી ગયો હતો. પાટણમાં આજુબાજુના ગામડામાંથી ખરીદી માટે આવતા વાહન ચાલકો પાસેથી પાટણ પોલીસ રૂપિયા 500થી 1000નો હપ્તો વસૂલે છે, તેને કારણે લોકો પાટણ આવતા નથી. આ ઉપરાંત 10 જેટલા અન્ય કારણોસર પાટણ હારીજ રાધનપુર કરતાં પાછળ રહ્યું છે.
પણ દરેક જિલ્લાની જે પ્રમાણે ડેવલપમેન્ટ થાય છે અને તમે ત્યાં જઈને જુઓ તો સારી સારી કંપનીઓના બધા શોરૂમ, સારા સારા વેપાર ધંધા રોજગાર થઈ રહ્યા છે. પણ પાટણમાં એનું પ્રમાણ હું જે પ્રમાણે જોઉં છું એ ખૂબ ફક્ત ને ફક્ત એજ્યુકેશનલ અને મેડિકલના કારણે લોકો અહીંયા આવે છે અને બાકી નાના બિઝનેસ માટે. પરંતુ પાટણ શહેરમાં જે પ્રમાણેની ધંધા રોજગારની આવકો થવી જોઈએ એ અન્ય જગ્યાએ જે થાય છે એ પ્રમાણમાં નથી. એટલે એ કોઈને પાટણ આવવું હોય છે તો નથી આવતો. કેમ નથી આવતો પાટણ? કે રાધનપુર જતો રહે, એ મહેસાણા જતો રહે, એ આવી રીતે બહુચરાજી, હારીજ આ બધા સેન્ટરોમાં જતો રહે, પણ પાટણમાં નથી આવતો. તો કેમ નથી આવતો? તો સામાન્ય મને લાગ્યું તો કહે છે પાટણમાં આ જે ભાડે કરીને જે વાહનવાળા આવે છે ને એમને કેમ કે ભાઈ અમારે પાટણ ખરીદી કરવા જવું છે, તું અમારા હંગાતે આય, તો એ ના પાડે કે ભાઈ પાટણ નહીં, તને બીજે ક્યાંક લઈ જઈશું. કેમ? તો અમે પાટણમાં પ્રવેશ કરીએ છીએ તો પોલીસવાળા પકડે છે અને અમારી જોડે 500-1000 રૂપિયા લઈ લે છે, તો આવતા બંધ થયા છે. એક આ નાનું કારણ છે મિત્રો, એક નાનું કારણ પાટણના ધંધા રોજગારને કેટલી મોટી અસર કરી જાય છે. આ એક નહીં, આવા મારા મગજમાં તો 10-15 છે. મેં આ ઘણા લોકો જોડે ખૂબ શેર કર્યું છે, ખૂબ શેર કર્યું છે.
નેતાના નિવેદન પર પાટણ પોલીસે પ્રતિક્રિયા આપી છે. જિલ્લા એસપી વીકે નાઈએ કહ્યું છે કે જિલ્લામાં ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા અને લોક જાગૃતિ માટે પોલીસ ડ્રાઈવ કરાતી હોય છે, પરંતુ કેસી પટેલના નિવેદનને ધ્યાનમાં લઈને તપાસ કરાશે.
પાટણ જિલ્લામાં જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક પોલીસ જાહેરનામાનું પાલન કરવા બાબતે અને બીજા ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન ન થાય એ બાબતે દંડની કાર્યવાહી કરતી હોય છે. એના ભાગરૂપે પોલીસ દંડ લેતી હોય છે અને આજે નિવેદન સોશિયલ મીડિયામાં ચાલે છે. એ બાબતે પણ અમે તપાસ કરી અને ચોક્કસ એમાં કાર્યવાહી કરશું.
આમાં સાહેબ, કોઈ રજૂઆત આવી છે ખરી કોઈ કે દંડની બાબતને લઈને કોઈ વાહન ચાલકની કે એવું કંઈ?
હમણાં સુધી કોઈ રજૂઆત મળી નથી અને પોલીસના કંટ્રોલ રૂમ ઉપર પણ આ પ્રકારની કોઈ રજૂઆત હજુ સુધી મળી નથી.